આયા બાવ લખેલું છે કોકે. આ બેન મસ્ત પોઝ આપે છે. રેનકોટ પહેરવો હોય ને તો માઇક અંકલ તમારે ગિરનાર રહેવાય. હું આ ત્રણેયને કહું છું.
ગુડ મોર્નિંગ છે તમારું ન્યૂ વિડીયો.
તો આવી ટેકનિક છે ને અત્યારની બાયુમાં ન હોય. હમ દો હમારે દોની વ્યાખ્યા સાબિત કરે. જય ગિરનારી. ચશ્મા જો બ્લર થઈ ગઈ. આ બસુ ફોરેસ્ટ ઓફિસરની તૈયારી કરે છે. અને દાદા અને દાદી જો મેમરીઝ બનાવતા હતા. અમુક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા કસ્તુરબા ગાંધીમાં. મારા નામનું ટી શર્ટ પહેર્યું છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ છે તમારું ન્યૂ વિડીયોમાં.
મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અત્યારે અમે ગિરનાર આવી ગયા. જો આ સાનપા સંજય, હાય કર.
હાય.
મિલનભાઈ, ટાટા ગૌતમ. વરસાદ શરૂ થઈ ગયો છે ફૂલ.
Welcome to my vlog. यहाँ पे बारिश आ रही है।
ગયો ને એમ બધા હવે નીકળી ગયા. જો આ બધે કમાન્ડો અમારા અહીંથી ચેકિંગ કરે. પહેલા શરૂઆતમાં સૂચના વાંચી લેજો ઉકલે તો. આ બધા ચેકિંગ વાળા છે. આ પહેલી સીડી છે. હાલો, ચડવાનું શરૂ કરી દીધું હવે.
જય ગિરનારી.
મિત્રો, આ કોક છે મારા નામનું ટી શર્ટ પહેર્યું છે, પણ ખોટા નામ લખેલું છે, સ્પેલિંગ ખોટો છે. જો મિત્રો, હજી 165 પગથિયા ચડ્યા. અહીંયા હનુમાનજીના ફ્રેન્ડ બધા મળી ગયા. કાંઈ ખવડાવવું નહીં એને. આ બધા પહેલી વાર જોયા એટલે બહુ જોશ. આપણી તો ભેગો જ એક માણસ છે એવો જરો વાંદરા જેવો. મિત્રો, 300 જેટલા પગથિયા ચડી ગયા. અહીંથી જો ગિરનાર દેખાય થોડો થોડો વાદળામાં છે. આ ભાઈ જો ફોટા પાડતા સ્નેપ લે, કોકને મોકલે છે હવે કસ્તુરબા ગાંધીમાં. હા, જો અમારે ભેગા આવ્યા ને બહુ આગળ આગળ જવા માંડે. આ બધા થોડી થોડી ટ્રાફિક છે. તો અમે હવે શોર્ટકટ રસ્તે જઈએ ના, અમને થોડીક ભીં પડી જવાની હતી, ચઢાણ છે એટલે આમાં આડાવડા જઈએ. સીધું એક હારે શોર્ટકટમાં 30-40 પગથિયા ઓછા થઈ ગયા.
સંપલ પહેલે.
તો કાઢી નાખ ચપ્પલ પહેરને હે તો ખોટો હિન્દીના ધજાગરા કરે મેં.
Hindi weak, Hindi powerful.
તમે એના લોકલ કે ભાઈ? કયું ગામ તમારું?
દીવ.
દીવના છે એમ? હા ભાઈ, દુબઈનો છે. જો બધાને માર્ક આવી ગયા ને એમએસસીમાં એટલે ફોર્મમાં આવી ગયા. હા, આ સંજયભાઈને નહીં કદાચ મળે, પણ એબીએમમાં માસ્ટર છે. મિત્રો, આ લોકો ક્યાંક બહારના છે, ક્યાંક બોલે છે ઉર્દુ કે ખબર નહીં મરાઠી કે. જો મરાઠીમાં દાંત કાઢે. તમારે રેનકોટ પહેરવો હોય ને તો માઇક અંકલ તમારે ગિરનાર રહેવાય. હું આ ત્રણેયને કહું છું.
અહીંથી ગિરનાર મસ્ત દેખાય.
મસ્ત દેખાય પણ ના પુગવામાં ભાઈ પ્રશ્ન ઊભા થાય.
Struggle is real but rare.
Struggle is real but rare.
Look at this guys.
હાથે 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 સુવિચાર બનાવે.
હાથે કઈ નથી.
700થી આપણે હજારે પૂરો ખાવાનો છે. ગ્લાસનો ઉપયોગ કર્યા વગર પાણી પીશ કોગળે કોગળે. હા જો, હમ દો હમારે દોની વ્યાખ્યા સાબિત કરે છે આ લોકો. મોદી દ્વારા જાહેરાત કરેલ છે એટલે. મિત્રો, 1000 પગથિયે બેઠવાનું હતું, 800માં બધા ઢાળીઓ થઈ ગયા.
બધાય.
મારો ભાઈ, હું તો હજી 12,000 ચડી જાઉં, 2000 બનાવીને નવા. આ ભાઈને ધરાર સેન્ડલો કરી દીધો ભાઈ, પૈસા આપી ને એટલે બહુ લાંબો કરી દીધો અને મફતમાં. અમે ચપ્પલ કાઢ નાખ્યા છે, એવું કહે કે સ્વર્ગ પ્રાપ્ત થાય ખુલ્લા પગે સડીએ તો. અડધેથી શરૂ કર્યું પણ હાલે હવે ભગવાન કંઈ ખોટું ન લગાડે. આ ભાઈને સ્વર્ગમાં જવું છે એટલે અમે હવે પાછા પોરો ખાઈ લીધો, નીકળી જાય પાછા. આ બધા તો અહીંયા પરમનન્ટ રહે. આ બધું વાદળામાં જ છે. જો, આ બધા ફેમિલી મેમ્બર છે આના. મિત્રો, આ નેટવર્કનો ટાવર નથી, આ રોપવેનો ટાવર છે. અત્યારે રોપવે બંધ છે ગિરનાર ને પાવાગઢ ને અંબાજી ને બધામાં. તો શરૂ હોય ત્યારે આવું. મિત્રો, કચ્ચા મેંગો ખાઈ લે, તાકાત આવે થોડી. 5 લીટર. મિત્રો, હવે આ ખુલ્લું પર્વત આવી ગયો છે. સિટીમાં તડકો છે ને અહીંયા વરસાદ જેવું છે. આ ભાઈનું પૂરું થઈ ગયું લાગે. અને દાદા ને દાદી જો મેમરીઝ બનાવતા હતા ટોપી પહેરી પહેરીને બધા. ઓલા ત્રણેયના ઉપર ચડીને પોઝ આપે શાહરુખ ખાનનો. મસ્ત સાટા આવે છે, ઠંડો પવન. આ બધા જો ફોન ગોઠવે, કોકની દુકાનની ધમી નાખી છે, તમે જોઈ શકો છો. હવે અમે પાછા ઉપર ચડીએ. આ બહુ આગળ આગળ જવા માંડ્યો છે, ખબર નહીં આ હું પીને હવે રાતે કયું નથી પી ગયો ને ભાઈ, મોનોક્રોટોફોસ. જરાક પરો ખાઈને ઊભા થઈ ગયા. આ સજની સજની ગીત ગાય છે, એકલા એકલા સડતા નથી ને ખોટા ખોટા. મિત્રો, જો હવે અહીંથી જુનાગઢ દેખાય થોડું થોડું. આ ભાઈ અહીંથી હું પીસલેસ શાંતિ હું જોઉં તો આ ભવનાથ મંદિર છે, બાજુમાં તળાવ છે, નામ ખબર નથી, બાકી રોપવેના થાંભલા છે બધા. મિત્રો, અમે રોકાઈએ છીએ હવે, લીંબુ શરબત પીવાનું છે. હા ભાઈ, નાથ બારોસી કે મારે લસ્સી પીવી. આપણે લસ્સી લઈ દીધી, સ્પોન્સર થઈ ગયા આપણે. ઝીણકો ઝીણકો ભાઈની લસ્સી આવી ગઈ. એ ભાઈ હવે શરમેશ, અમે લસ્સી નથી પીતા, તમારે પીવું હોય તો બોલો, તો હજી એક લઈ દે. મિત્રો, હા ભાઈ, thank you waiter ભાઈ.
પી લે, ઠંડોડું કરી લે, ટાઢોડું. તો આ ક્યાંક ગુફા જેવું છે, એ ક્યાંક આ ગુફા છે, અંદર જાય ને તો સીધા આપણે ક્યાંક નીકળીએ, ખબર નહીં ક્યાં નીકળીએ, પણ ક્યાંક તો નીકળીએ ને. ગુફા છે તો હવે અહીંથી થોડુંક ખુલ્લું વાતાવરણ થયું છે, સિટી દેખાય હવે બધું ક્લિયર. શ્રી ગોરખનાથજી આદેશ. મિત્રો, હવે અહીંથી આગળ સ્પીકર ન વગાડવા, ઓલા પર સૂચના હતી કે મંદિર છે એટલે કોઈ સ્પીકર ન વગાડવા, તો અમુક ધડબડાટી બોલાવતા બોલાવતા ગીતો વગાડે છે ઓલા ભોજપુરી. આ પોડી હા લખેલું છે, માનવી પાપથી ડરે તો વિશ્વાસ, તેને બીજા કોઈથી ડરવું ન પડે. તુલસી રેખા કર્મ કી મીટ ન શકે રામ, મિટાવે તો વિલંબ નહીં, રામ જ કિયો હર હકાય. આગળ રામ મંદિર છે, દર્શન કરી લો. જય શ્રી રામ. હવે અહીંયા જો વાદળા આમથી આમ થાય, તમે જોઈ શકો. જો આગળ પાછળ થાય. જય ગિરનારી. ફાઇનલી અમને પથ્થરો બધા દેખાઈ ગયા છે. હવે અહીંથી બહુ અઘરું ચડવાનું છે. હવે ચડીએ ધીમે ધીમે, ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરીશ. મિત્રો, ફાઇનલી વાદળામાં આવી ગયા. અહીં જો પાણી આવે, પણ આ પાણી કોઈ પીતા નહીં, કેમ કે ઉપરથી બધાના પગ ધોવાયેલા આવે છે, એમાં સારું હોય ખરાબ હોય એટલે નહીં પીતા કોઈ. રાણક દેવી માનો પથ્થર છે, 2500 પગથિયા આવે. આ પથ્થર આવ જરાક સપોર્ટ ઉપર ઉભેલો છે. હા, તો આ સીન જો, આ રાણક દેવીનો પથ્થર હતો. અહીંથી હવે આગળ જાય. જો પાણી શરૂ છે સીડીમાં ને બધામાં ફૂલ. એ પી લે રાજદીપ, એ પી લે. એ તો મારો ભાઈ આ શું કહેવાય, ફિલ્ટરનું જ પાણી છે. જો ઉપર જો પાણી આવે, વરસાદ નથી આવતો, પાણી આવે. હા જો બે ભાઈ પાલખીમાં લઈ જાય, પણ પાલખીમાં વૃદ્ધ લોકો એને જ જવાય કે આ બાકી પૈસાવાળાને જવાય, આપણે ન જવાય. મિત્રો, તમે જોઈ શકો છો ચારો ઓર કોહરા હી કોહરા હે, કુછ દિખ નહીં રહા. હિન્દી આપણે બહુ બોલાય નહીં, બાકી હિન્દીની ઇન્સલ્ટ થાય. આ જો બોલો, અમારો એક છે ને હરદીપ વળિયા, વળિયા નહીં, Hardeep Dabhi ઉપર અમારો વેઇટ કરે છે.
Nature is our therapy.
નીચેનું કઈ દેખાય તો કમેન્ટ કરવા વિનંતી. હું સંચિત છે.
લપસી જવાનું. તમે તો સંપલ પહેરે છે યાર, અમારે તો આવું ઉઘાડા પગે આવે. આ શું બધા પોતપોતાના નામ લખેલા છે. અહીંયા સંગીતા સાવડા લખેલું છે ઓલો પર. કોઈ પર્સનલ ન લેવું. જોઈ શકો છો, અમુક આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. જો હા ભાઈ, જો હિન્દીમાં બોલે છે કેમ? હા, જો આમાં છે ને કબૂતરા ઈંડા મૂકે. જો આ એગ્રીકલ્ચરનું સંશોધન કરવા માંડ્યો, ફેંક દીધું. જો શરમાઈ ગયું તે.
ઇલોરાની ગુફા જેવું લાગે.
એમ ને તારે જાવું ઇલોરાની ગુફામાં? હે રાજદીપભાઈ? મિત્રો, આ બધા જરાક આગળ વહી ગયા હતા ને, જો પવનની મજા લેશે. પતંગિયા તો એમને એમ ફેંક્યા છે પવનમાં. જો આ ક્યાં આયાસ કરવા આવ્યો છો? શું છે તમારું review?
Nature is beautiful. Sometimes you take break and spend time with nature.
તો શું થાય?
તમને પરમાત્મા.
પરમાત્માની શાંતિ મળે. ફાઇનલી એક ગેટ જેવું કંઈક આવ્યું. જો આ બધા મારી વાટ જોઈ કે તું ફોટા પડે પછી આગળ ચડીએ. લાલ દરવાજા છે, પણ આ ભાઈ તમને કઈ સસ્તું નહીં મળે. હાલે રાખો, હાલો. હવે ક્યાંક સીડી જેવું ઓછું થયું, હવે સીધો રસ્તો આવીએ. આ જૈન દેરાસર આવી ગયા છે. વસ્તુપાળને તેજપાળે બનાવ્યા છે. એ સાલ ભૂલાઈ ગઈ, હવે તૈયારી કરજો ને એગ્રી આસિસ્ટન્ટની, પછી આવડી જાય. અહીંયા પાણી પીવું હોય તો પી લે. હાલો મિત્રો, પાણી પી લીધું. આ જો અહીંથી અંદર જાય તો દેરાસર આવે એક. અહીંયા નેમિનાથ ભગવાન છે, પહેલી ટૂંક છે. એટલા બધા પાણીના પરબ છે. અહીંયા આખું આ દેરાસર છે. આજી દેરાસર દેખાય. આ વસ્તુપાળનું દેરાસર છે, એણે બનાવ્યું હતું. આ હતા એ રાજસ્થાનના બે ભાઈઓ, વસ્તુપાળને તેજપાળ, એણે બનાવ્યું હતું આ. જો મિત્રો, આ તો અહીંયા આવીને સંશોધનો જ કરે છે નીકળ્યા. ઓલું લીલ તોડે છે ને આ તોડે ને પાછો ઘરમાં ઉગાડવા લઈ જવું છે ને. આ દેરાસરમાં થોડુંક રિનોવેશન કર્યું છે, ઉપર કલર કર્યો છે પીળા કલરનો. ના નીચે જૂના જમાનાનું બધું રહેવા દીધું છે. હું વચ્ચેનું ઓરિજિનલ, બધું ઓરિજિનલ જ છે મારો ભાઈ, ખાલી કલર નવો કર્યો છે એટલે તને એમ લાગે. હા, ખાલી કલર કર્યો, બાકી આ બધી ડિઝાઇન પડી છે, એમાં કલર નથી કરવો એ કે બાકી બગડી જાય, નથી આવડતું ને એટલે.
મસ્ત હે યાર.
મસ્ત હે.
મિત્રો, તો હવે અહીંથી 3100 ફીટ આવી ગયા છે ઉપર અમે. અહીંયા આવું આ મોટું પથ્થર જેવું છે ને, આમાં લેવલ લખેલું છે 3100 ફીટ. આ મસ્તીનો છે, ફોટા બોટા તમારે પાડવા હોય તો પાડજો આવો તો. અહીંયા બાવ લખેલું છે કોકે, જો ક્રિસ લખેલું છે એને. હવે અમે અંબાજી પહોંચવા આવ્યા છે. હાલતા હાલતા જાય, ટાટિયા દુખે થોડા થોડા. આ બધા ને મારા નહીં, આ બધા નાના નાના ઝરણા જેવા છે. આ એવું કે મીરાને લાલા લખ્યું છે, આવું ન લખવું જોઈએ, બહુ ખરાબ લાગે. મિત્રો, વરસાદ આવે છે જરા જરા, પલાળી જાય એટલો નથી આવતો. બધા આગળ હોઈ ગયા, એક જ પાછળ વધ્યો જરા ઓલા પર. અમે ફાઇનલી અંબાજી આવી ગયા. અંબાજી મંદિર છે અહીંયા. પવન ફૂલ છે એટલે કાંઈ સંભળાય નહીં અત્યારે. આ અંબાજી મંદિર છે ઉપર. ગમે એમ કરીને પૂગી ગયા. મિત્રો, અંબાજી મંદિરનો દ્વાર આવી ગયો. અંબાજી મંદિર પહોંચી ગયા અત્યારે. ખુલ્લું નથી મંદિર અત્યારે, બંધ છે મંદિર. એટલે અમારે ચાર પાર્ટનર તો આગળ વહી ગયા લાગે. યજ્ઞ કોણ છે? ત્રણ આયા છે. આ બેન મસ્ત પોઝ આપે છે દાદીમાં. તો મંદિર આખું હાથમાં લીધું છે. ના મંદિર છે. રોપવે જવું હોય તમારે, અહીંયા પાણી છે. અહીંથી રોપવે બંધ છે અત્યારે. નકશો છે આખો, તમારે જોવો હોય તો જોઈ લો. અત્યારે કેટલા પગથિયા પૂરા થયા આપણે?
હા, બસ અહીંયા ઉપર નથી અહીંયા.
મિત્રો, પાણી નથી આવતું તો આ બધા આમ જાય છે. આ જરો ભાઈ, અહીંયા એક ભાઈ છે, અહીંયા ભાઈ છે. તો મંદિર પાછળના દરવાજેથી ખુલ્લું છે, તો અમે જઈએ જ બધા મંદિર બાજુ. અંબાજી મંદિર ને ભૈરવ દાદાનું મંદિર ભેગા છે. ને અહીંયા હર હર મહાદેવ શંકર ભગવાનનું શિવલિંગ છે. આ સાઈડથી મંદિર ખુલ્લું છે. તો હાલો, આપણે મંદિરમાં તો ફોન નહીં લઈ જવા તે, અહીંથી બતાવી દઉં મંદિર. બસ અહીંયા સુધી જ ફોન દેખાશે, વધારે હવે નહીં અંદર લઈ જાવ. નીચે ઉતરે મંદિરે દર્શન વર્શન કરી લીધા આપણે.
અરે પધારશો. જો અહીંનો વ્યૂ જો બધા આવું છે. સીડીમાં ધ્યાનથી ઉતરવું, બાકી પગ લપસશે તો તમે લપસી જાઓ ભેગા, પછી હું મળે કાંઈ ખબર નહીં. ચશ્મા જો બ્લર થઈ ગઈ. જો તમે આમાં બધું કાંઈ દેખાય નહીં, ઝાકળ ઝાકળ થઈ ગયું. જો, એટલે એને કાઢવી પડે થોડી થોડી વારે. હાલે ભાઈ, પહેરી લે બડા. ભાઈ, અમારે બે સબસ્ક્રાઈબર મળી ગયા. આ ભાઈ તો હવે પેલા હા પડીને હવે શરમાઈ ગયો. તો આવી ટેકનિક છે ને અત્યારની બાયુમાં ન હોય. જે કોઈને કાકા ફીટ રાખી દે, જોઈ લો. ઓરિજિનલ આ લોકો last generation, last old generation. ઉતરતા ઉતરતા અડધે રસ્તે પૂગી ગયા. ઓલા જો ચપ્પલ હાથમાં લઈ લીધા. હવે એ ભાઈને પ્રોબ્લેમ થયો ઉતરવામાં. આ તો જોડા પહેરીને હવે સાઈનાના. તો વાદળા વયા ગયા, હવે ગિરનાર દેખાય છે. હું કેસ ગિરનાર જો અહીંયા વાદળાની અંદર છે. 10% હે, 2%. મિત્રો જો અહીંયા બસો ફોરેસ્ટ ઓફિસરની તૈયારી કરે છે. મિત્રો જો અહીંયા બસો ફોરેસ્ટ ઓફિસરની તૈયારી કરે છે. જો લાગી જાય ને. Practice make man perfect. આ મેલ છે કે ફિમેલ છે કઈ ખબર નથી આપણે. તો અમે અત્યારે નીચે ઉતરી ગયા હતા, તો હવે મળીએ બીજા વિડીયોમાં.